નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં નિર્દોષ દર્દીઓના મોતના આરોપીઓને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ખ્યાતિ હોસ્પિટલના સીઈઓ ચિરાગ રાજપૂત સહિત રાહુલ જૈન, મિલિંદ પટેલ, પંકિલ પટેલ અને પ્રતીક ભટ્ટની ધરપકડ કરી છે. આ કેસના આરોપી રાહુલ જૈન અને મિલિંદને ઉદયપુરથી દબોચી લેવામાં આવ્યો છે, જ્યારે ચિરાગ રાજપૂત નામના આરોપીને ખેડાથી ઝડપી પાડવામાં આવ્યો છે. કોંગ્રેસે બેલેટ પેપર દ્વારા ચૂંટણી કરાવવાની માંગ માટે દેશવ્યાપી અભિયાન ચલાવવાની જાહેરાત કરી. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ આ જાણકારી આપી. તેમણે કહ્યું કે અમે ઇચ્છીએ છીએ કે ચૂંટણી બેલેટ પેપરથી જ થાય અને તેના માટે અમે ભારત જોડો યાત્રાની તર્જ પર દેશભરમાં પ્રચાર કરીશું.
मैं एक बात करूंगा, वो जरूर करूंगा, और हमारे अपोजिशन लीडर राहुल गांधी जी भी इसको मानेंगे। अरे हमारा सब जितनी भी शक्ति लगा के SC, ST, OBC, गरीब तबके के लोग, छोटे कम्युनिटी के लोग, ये लोग जो अपना वोट दे रहे हैं वो वोट फजूल जा रहा है। नहीं, वो ईवीएम छोड़ दो, हमको ईवीएम पीवीएम कुछ नहीं, हमको होना बैलेट पेपर पे वोट, बस। उनको वो मशीन उनके घर में तो रख लेने दो, या मोदी साहब के घर में रहने दो, या शाह के घर में रहने दो। अगर किसी गोडाउन में, अहमदाबाद में बहुत से गोडाउन बने हैं, वहां ले जाके रख लेने दो। हमको बस पेपर पे करो। और आपको मालूम होगा उस वक्त तुम्हारी हालत क्या है, कहां खड़े हो उस वक्त आपको मालूम होगा। तो मैं ये अपने पार्टी के तरफ से एक मुहिम शुरू करना चाहिए। सभी लोगों को कहना चाहिए, सभी पार्टियों को भी हम कहेंगे। और राहुल गांधी जी के नेतृत्व में जैसा भारत जोड़ो यात्रा निकाले वैसा ही ये पेपर, बैलेट पेपर हमको चाहिए।
મહારાષ્ટ્રમાં મહાયુતિની જીત બાદ મુખ્યમંત્રી પદનો મામલો ગરમાયો છે. મહારાષ્ટ્રમાં સીએમ પદનો વિવાદ દિલ્હી સુધી પહોંચ્યો છે. ભાજપ પાસે 132 બેઠકોની બહુમતી હોવાથી લોકોને વિશ્વાસ છે કે મુખ્યમંત્રી પદ ફડણવીસને સોંપવામાં આવશે, પણ શિંદે આ મામલે નમતું મૂકવા માંગતા નથી. ભારતીય હવામાન વિભાગે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર સર્જાતા ડીપ ડિપ્રેશનને કારણે 24 કલાકમાં વાવાઝોડાના સંકટની આગાહી કરી છે.
આઈએમડી અનુસાર છેલ્લા કેટલાક દિવસોથી વાવાઝોડા અને ઉષ્ણકટિબંધીય તોફાનોનો ખતરો તમિલનાડુના દરિયાકાંઠે પર સૌથી વધુ જોવા મળશે. એનસીપી શરદ પવાર જૂથ અને એનસીપી અજીત પવાર જૂથ ચૂંટણી પ્રતીક વિવાદની સુનાવણી પહેલા શરદ પવારે સુપ્રીમ કોર્ટમાં સોગંદનામું દાખલ કર્યું અને કહ્યું કે અજીત પવારે ઘડિયાળ ચૂંટણી ચિહ્નને લઈને મતદારોના મનમાં ભ્રમ પેદા કરવાનો પ્રયાસ કર્યો હતો. ઘડિયાળના ચૂંટણી ચિહ્ન સાથે જોડાયેલી સદભાવનાનો અયોગ્ય લાભ લેવાનો પ્રયાસ કરાયો છે. શરદ પવારે આરોપોને સાબિત કરવા માટે 6 દસ્તાવેજો રજૂ કરવાની પરવાનગી માંગી. ગાંધીનગરમાં જૂના સચિવાલયથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વિગતો મુજબ સચિવાલયમાં આગ લાગવાની ઘટના બની હતી. પ્રાથમિક માહિતી મુજબ શ્રમ અને રોજગાર કચેરીમાં આગ લાગી હતી. આગ લાગવાની ઘટના પછી ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મામલે ગાંધીનગરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગઈકાલે રાજ્યના પોલીસ અધિકારીઓ સાથે બેઠકનું આયોજન કર્યું. રાજ્યના પાટનગર ગાંધીનગરના વિસ્ટા ગાર્ડન ખાતે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના નેતાઓ તેમજ સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયા ઉપસ્થિત રહ્યા. વલસાડમાં વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ અને હત્યાના કેસનો આરોપી ઝડપાયો. 14 નવેમ્બરે કોલેજની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચરી હત્યા કરી હતી. આરોપી હરિયાણાનો સિરિયલ કિલર હોવાનું પણ સામે આવ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારતના બંધારણની કળાને સમર્પિત પુસ્તિકાનું વિમોચન કર્યું. રાષ્ટ્રપતિએ સંસ્કૃત અને મૈથિલી ભાષામાં ભારતનું બંધારણ જાહેર કર્યું.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.